Vadodara માં હરણી બોટકાંડ, ગંદુ પાણી, ખાડા રાજ તેમજ જે અલગ અલગ મુદ્દાઓને લઈને aam aadmi partyના કાર્યકરો આકરા પાણીએ જોવા મળ્યા હતા. તેમણે Vadodara ના મેયરની ઓફિસનો ઘેરાવ કર્યો હતો. એટલું જ નહીં, Vadodara ના મેયર પિનાકિનબેનની ચેમ્બર બહાર જે નેમપ્લેટ હતી તે પણ તેના પર કાળી શાહી લગાવીને પગ વડે તોડી નાખી હતી. અને આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં Navapura Police સ્ટેશન ખાતે 24 જેટલા aam aadmi partyના કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. તેમની સામે રાયોટિંગ સહિતનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ને આ શરૂઆત થયા બાદ અમદાવાદ હોય, Vadodara હોય, રાજકોટ હોય કે પછી સુરત હોય, આ તમામ મહાનગરપાલિકાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી નામે જે કરોડો રૂપિયાના ખર્ચ કરવામાં આવતા હોય છે, પરંતુ તંત્રની પોલ પણ ઉઘાડી પડતી હોય છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓનું ધોવાણ થતું હોય છે, રોડ પર ખાડાઓ પડતા હોય છે, ગંદુ પાણીનું સામ્રાજ્ય ઠેર ઠેર જોવા મળતું હોય છે અને આ તમામ બાબતને લઈને વિપક્ષ પણ આકરા પાણીએ જોવા મળતું હોય છે. ત્યારે Vadodara ખાતે aam aadmi partyના કાર્યકરોએ હરણી બોટ કાંડના પીડિતોને ન્યાય અપાવવાની બાબત હોય, ગંદુ પાણી રોડ રસ્તાઓ પર ફરી વળવાની વાત હોય કે પછી વરસાદમાં ખાડા પડવાના આ તમામ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને aam aadmi partyના કાર્યકરોએ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ઘેરાવની ચીમકી આપી હતી અને મોટી સંખ્યામાં aam aadmi partyના કાર્યકર્તાઓ છે તે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે પહોંચ્યા હતા. જોકે પહેલાંથી જ વિરોધના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો, છતાં પણ aam aadmi partyના કાર્યકરો રેલિંગ કૂદીને જે Vadodara ના મેયર છે પિનાકિનબેન તેમની ચેમ્બર સુધી પહોંચ્યા હતા અને તેમની ચેમ્બર બહાર તેમના નેમપ્લેટ ઉપર કાળી શાહી મારી, કૂચડો મારીને વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, તેમની નેમપ્લેટ છે તે ઉખાડીને પગ વડે તોડી પણ નાખી હતી. અને આ જે રીતે કોર્પોરેશનમાં તોડફોડ કરવામાં આવી તે મામલાના સંદર્ભમાં હવે aam aadmi partyના શહેર પ્રમુખ સહિત 24 જેટલા લોકો સામે અટકાયત કરવામાં આવી છે અને રાયોટિંગનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલાના સંદર્ભમાં ગુજરાત aam aadmi partyના સંગઠન મહામંત્રી મનોજ સોરાઠિયા પણ સ્થળ ઉપર પહોંચ્યા છે. તેઓ Navapura Police સ્ટેશન ખાતે આ મામલે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે તે ફરિયાદના સંદર્ભમાં પોલીસે જે કાર્યવાહી હાથ ધરી છે તેને લઈને aam aadmi partyના નેતા મનોજ સોરાઠિયા છે તે પત્રકારોને પણ સંબોધિત કરવાના છે અને આ કાર્યવાહી સામે તેમણે પોતાનો વિરોધ પણ નોંધાવ્યો છે. આ મામલાના સંદર્ભમાં જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં જે સમયે વિરોધ કરવા માટે aam aadmi partyના કાર્યકરો અને નેતાઓ પહોંચ્યા હતા ત્યારે મેયર કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી તેઓ નીકળી ગયા હતા. ત્યારબાદ તેમની કોઈ સુનાવણી કરવામાં ના આવી, કોઈએ તેમને સાંભળ્યા નહીં અને જ્યારે રજૂઆત લઈને પહોંચ્યા ત્યારે બેરિકેડ અને પોલીસનો જળ બેસેલા બંદોબસ્ત છે તે ત્યાં ખડકી દેવામાં આવ્યો. તેને લઈને આ ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.